તે છતાંય પાંચ દિવસની આપણે અહીંયા મુદત આપી કે પાંચ દાડા તમારે આવવું, આ નવા કર્મચારીઓને તમારે તમે શીખડાવો. પાંચ તારીખ તમે છૂટા. પાંચ તારીખ હોજે મેં અહીંયા કહી દીધું, કીધું કે તમે છૂટા, તમે આવતા નહીં. તે છતાંય છ તારીખે એ આવ્યા તો મેં બનાસ ડેરીમાં આપણે જોણ તો કરવી પડે. બનાસ ડેરીમાં જોણ કરી. સાહેબ કે હવે કે ચોરી કરે છે. તે છતાંય એ છ તારીખે આવ્યા તો હવે ડેરી બંધ થાય. આ ડેરી બંધ થવાનું કારણ આ રહ્યું. આ નવા કર્મચારી બે આપણે લીધા છે, એક આ કમલેશ પખાજી અને લહેરાજી કોનાજી. અને હાલ પૂરતો સાહેબે કીધેલું હતું કે ભરતને એક મહિનો આવવા દેવો. તે છતાં કાલ બાબુએ મને ફોન કરીને કીધું કે તમારે જો ભરતને લાવશે તો ડેરીમાં ખોલવા દે ને ધમકી આલી મને.
કેમ ભરતનું ક્યાં કીધું ભાઈ? નવા કર્મચારીનો દરેકનો.
હા, મેં ભરતનું નામ લીધું હતું.
ઉભા રહો. હવે પેલા તો હું કહી દઉં ભાઈ ગામને બધાને કે કને પૂછી નવા કર્મચારીઓની નિમણૂક કરી અમને.
કેમ
કને પૂછી નિમણૂક કરી? સત્તા કેને આલી હોય? સત્તા કેને આલી?
આપણે કમિટી ની દાડે કીધું હતું.
સત્તા કેને આલી? કમિટીએ ચાર કીધું કે આ આ જ લોકો રાખજો એમ.
કમે
એવી સત્તા તમને ચાર આલી?
કમિટી કમિટીને
કોઈ પણ કર્મચારીનો ઠરાવ અને એના એના ગોમી લીધા સિવાય ચમ ચમ હોય એને રાખી દીધા એમ.
તે છતાંય આપણે સાહેબ સાહેબને વાત કરી લીધા છે.
કઈ રીતે રાખ્યા? કાલ ઉઠીને કોઈ હા ના થાય તો એને જવાબદાર કોણ રહે? કમિટી વાળાને પૂછો, કમિટી વાળાને ખબર હોય.
એ શાંતિ પેલા એક એક જણો બોલો, ઊભો થાવ, બોલવું એ બોલો. શાંતિથી વાપરશો તો થાય વાત. શાંતિથી એક એક જણો બોલો, બધા બોલવા જાવ તો શું થાય?
હા, સાહેબ કે તો આપણે ના કરવું.
આપણે એવું લાગે કે તમને મંત્રી યોગ લાગે કર્મચારી નિમણૂક કરજો, બરોબર?
ના ના કરી કે કમિટી સિવાય ના કરી કે.
એટલે એટલે આ મંડળી આપણી કે પાલનપુરની છે?
સંઘના સંઘથી આપણે જોડાયેલા સંઘ
એટલે એના દ્વારા કેમ ના થાય?
પણ મંત્રી ચેરમેન ને કોઈ
પણ
સંઘના વિરોધમાં
ઓથોરિટી જ નહીં
આપણી કમિટી સભ્ય નક્કી કરવું તો આપણે
ના થાય.
કર્મચારી નિમણૂક કરી કે.
કમિટી સભ્યને નક્કી કરવાનું હોય ને.
સંઘ સંઘના વિરોધમાં આપણે ના કરી શકીએ.
કોને કીધું આવું?
વાતની આપણે સંઘથી જોડાયેલા.
કમિટી છે, કમિટીના આદેશથી થાય ને.
તમારે રાખવાનો હતો તે દાડે કમિટી ભેગી હતી, તે દાડે રાખ્યો છે, અને તમે કમિટી વગર રાખ્યા છે બધાને.
હા,
સો કમિટી વગર રાખ્યા એ તો કોઈ વાંધો નથી. એ તો સાહેબે સાહેબે કીધું ને આપણે રાખ્યા.
એમને એમ ડાયરેક્ટ તો કોઈ ઓથોરિટી આલી નહીં, કોઈ બના
આપણે કઈ એમને એમ તો નથી રાખ્યા.
સાહેબને આપણે પૂછીને જ કર્યું છે બધું.
ડેરીએ નહીં આલે. કમિટીને પૂછ્યા સિવાય કોઈ કર્મચારી રાખી જ ના આપો ને તમે.
સાહેબને પૂછીને કીધું છે.
ગોમને પૂછ્યા સિવાય પેલું ગોમ ભેગું કરવું પડે, પેલા કમિટી ભેગી કરવી પડે, પછી ગોમ ભેગું.
એટલે તમારે ગોમ હળગાવો ગોમ તમારા લીધે ગોમ નહીં હળગે.
પણ ગોમને આજે કીધું ખરું બે જણા લઈ
ગોમને આજે તમારા લીધે નહીં
હા, તો
લીધા.
હળગે.
ગોમને મંજૂર હશે તો રાખશે, ગોમને મંજૂર હશે તો રાખશે,
બરોબર.
પણ હવે ગોવિંદભાઈ એમ કરો ને, ચારે ચાર છૂટા રાજીનામું તો આલી દીધું.
ના કે કરો વોટિંગ.
કોઈ કોઈ જેને પાડો ને જેને પાડે જેને રહેવું હોય રે.
હા, ચારે ચાર હોય પગથિયે ના ચડવા જોઈએ, રાજીનામું આલ્યા ઈ.
એમ ના ના, આ તો રોજ બરોજનો ધંધો છે સાહેબ, વાત સાચી.
હા, એક સંમતિ લઈ લો ને,
ના, એ તો નવા કર્મચારી ચલો છે, કોઈ વાંધો નહીં, નવા કર્મચારી શીખી જાય.
દસ બધા લઈ લો.
એક પણ કર્મચારી આવવો ના જોઈએ. રાજીનામું લે, ચારે ચારનું લેજો, તો એકનું રાજીનામું મન દુખ થાય, આ તમને કહી દઉં આખા ગામને એક બે નું
તું તો કઈ બધું કઈ ના ચાલે ને ભાઈ, બધું કઈ ના ચાલે, સમજે?
પણ એ તો શીખવા હાલ પૂરતો શીખવા પૂરતો તો શીખડાવવા આવે કે નવા આવે એને કોઈ તરત એને ના ખબર પડે બધી.
રાજીનામું ના લેવાય. એ તો શીખી જાય, બધા શીખેલા જ છે. તો ટ્રેનિંગ વાળા લાવો,
હા,
તમારા રીતે કોઈ અમને હોય તો આખા ગોમ ના હળગાવાનો, સમજ્યા?
પણ આખા ગામને ખબર કને રાખવા કને ના રાખવા.
આમ તો મહિનામાં આમ તો છે ને બે મહિનાથી ત્રણ ત્રણ દાડાથી ડેરી બંધ છે.
કારણ આ મંડળીને નુકસાન કરતા કર્મચારીને રખાય નહીં.
કઈ રીતે નુકસાન કરતા હતા?
બરોબર? એને એક વખત લાખ રૂપિયા પકડાય, એક વખત
ચલો, કર્મચારી પણ નુકસાન કરતા હતા, કમિટી ને ચેરમેન ને મંત્રી ની ક્યાં ગયા હતા?
જેમ કમિટીની પેલી હોય.
કમિટી સભ્યને બોલવું જોઈએ ને.
કમિટીની જોડ કરવી પડે ને. પચાસ હજાર લાખનું કર્મચારીએ નુકસાન કર્યું હોય
ભેગી કરવી હતી.
તો કમિટીની જોડ કરવી પડે. કર્મચારીઓ નુકસાન કર્યું હોય.
યુટ્યુબમાં જ જવાનો, ફોન ચિંતા મત કરો.
હા, જવાબદાર હશે જ તો. હવે વહીવટી રાખેલા છે એને ખબર ના હોય તો આટલા બધે પોકે કેમ તો?
ચાર વર્ષે હું મીટિંગ કરી.
શાંતિ રાખો. મારા તાકાત છે ને.
ભાઈ, તમારે નુકસાનની તકલીફ ચાલુ થઈ ત્યારથી તમે બધી જોણ કરેલી ખરી?
હા, કોઈ ના કરી.
ત્યારથી
કમિટી કે.
ત્યારથી તમારે બધાને જોણ કરવી પડે. તમારથી ના ગોઠવ્યા તો ગોળી ભરાવવું પડે. એમને એમ આવી રીતના ડેરીની માં
આ
આજે સાહેબ,
હા, રાઈટ.
આ લોકોએ ખાલી આ તાળા મારી બંધ કર્યું નહીં ગયા.
રાઈટ.
પેલા આપણી વાત સાંભળો, આ મુદ્દા નંબર બે છે.
ભરાવાની
સાહેબ, ઊભા- સાંભળો વાત. મુદ્દા નંબર એક, ત્રણ મહિના પહેલા અમારા ગામમાં પગાર થતો નતો. બે ત્રણ મહિના લોકો હેરાન હેરાન થઈ ગયા. એ પૈસા જોઈ ગયા અને પગાર કરવા પૈસા જોઈ લઈ ભર્યા. એ આ ગામ તેનું જાણવા માંગે છે. પહેલા મુદ્દા નંબર એકમાં તો આર્યું આવે છે, પછી બીજા નંબર પર આર્યું આર્યું આવે છે. એ મંત્રી જણાવો, પૈસા જોઈ જાય આપણા પગારના બે મહિના ત્રણ મહિના થયો તો લોકો બે મહિના કોઈને કરિયાણા ના ભાવ આવે યાર.
દસ લાખ રૂપિયા થાપણ કપાતી સાહેબ, કપાતી જ નહીં.
થાપણ કપાતી તો દૂધના પૈસા જોઈ ગયા.
પણ થાપણ કપાવાનું કારણ જો લોકોના
દૂધના પૈસા જોઈ ગયા. એનો જવાબ પહેલા મુદ્દા નંબર એક.
લોકોના પૈસા છે ને પગાર પગાર કાપે છે. લોકોના પૈસા છે. તમારા અને તમે કેને કીધું છે બીજે કેને ઉપાડ્યા? કેને ઉપાડ્યા તમે? લોકોને જાણ તો કરી નથી. કમિટીને ખબર નથી બે લાખ ઉપાડ્યું છે, શું ચાલે?
પેલા ચાર આપણે બે મહિના પહેલા પગાર ના થયો, એ પગારના પૈસા તમે ચોથી લાવીને ચૂકવ્યા, પછી વ્યાજે લાયા, આઘા પાછું કર્યું, ડેરીની ફિક્સ વાપરી.
યુટ્યુબમાં.
ફિક્સે વાપરીને મેં વ્યાજે
તો દૂધના પૈસા જોઈ ગયા. આ આ કોઈ ફિક્સ કપાણી તો ફિક્સ નફામાંથી કપાણી, દૂધના પૈસા જો ગયા આવી એમ કહો.
એટલો એટલો નફો ના થાય ને.
એટલો નફો ના થાય.
દસ લાખ
દૂધના પૈસા તો ડેરીના કાપી શકે ને યાર.
મહિના બે લાખ કપાય
એવો કોઈ નિયમ નથી, એવો કોઈ નિયમ નહીં કે વીસ લાખ કપાય, એવો કોઈ નિયમ નહીં.
કમિટી ભેગી કરવી પડે ને તમારે
પૈસા
બાકી છે.
નથી
નથી હું તરત આવશે.
એ ચોપડો પકડી ભાઈ મંત્રી, હા એ મંત્રી જો, હા જબર લેજો. અરે મંત્રી. જવાબ આલતા ને બીજા બોલે છે, પેલો જવાબ લઈ રહ્યો.
કોઈ અવાજ ના કરતા મારા ભાઈઓ. રાતે બાર વાગે સુધી મીટિંગ ચલાવજો, બધાના જવાબ મળશે. હા, પછી મારી વાત સાંભળો.
તારે યાર બેસી કોઈ
મને જવાબ આલો. બે મહિના પહેલા પગાર રખડ્યો ભાઈઓ, લ્યા રખડ્યો કે ના રખડ્યો? એ પૈસા ચોથી લઈને આલ્યા, એનો જવાબ આલો પહેલા પણ મારે. પછી બીજો મુદ્દા છે, મારા દસ મુદ્દા છે. એટલા જવાબ આલો, પછી બીજો ભાઈ ઊભો થઈ જાય.
પણ મેં કીધું ને, દસ લાખની દર બિલે ફિક્સ કપાતી હતી, મહિને વીસ લાખ કપાતા હતા. એટલે હવે પગાર તો પૂરો થાય ના, નફો એટલો થાય ના, એટલો નફો ના.
એટલે ડેરીમાં ફરજિયાત એવું કે દસ લાખ કપાવવાના?
ના, એવું નહીં, પણ આપણે અ, નુકસાની વધારે હતી એટલે સ્ટોક બોલતો હતો, એટલે ડેરીએ સ્ટોક કવર કરવા ફિક્સ કર્યું.
ચલો, આપણે નુકસાની શેની હતી?
બધી ઘણી નુકસાની હતી.
ઘણી જણાવો.
ઘણી તો હશે, જણાવો તો ખબર પડે.
જણાવો તમે, એટલે લોકોને ખબર
જણાવો તો જણાવો તો ખબર પડે. તમે કોઈ નુકસાની છે નહીં, મીટિંગ ભરવાની તારીખે નુકસાની નથી, તો હવે નુકસાની આવી ક્યાંથી?
એટલે પણ જે હોય એ ભલા.
આ તારીખ વાળી જો જે
ઓભળેલું બધા ધ્યાનથી.
હા, હા, ભાઈ વાંચી હોભળાવે.
કોઈ અવાજ ના કરતા, હાલો ખાલી હોભળો.
શાંતિ રાખો.
હોભળશો તો ખબર પડી જાય.
ઘટના બે જો આયેલ છે પંદર એકે ત્રેવીસમાં બે લાખ, એક અ, બીજા મહિનામાં લાખ રૂપિયા આવ્યા છે, બીજા મહિનામાં પંદર તારીખે લાખ રૂપિયા કપાણા, ત્રીજા મહિનામાં લાખ કપાણા, વળી ત્રીજા મહિના પંદર તારીખ લાખ કપાણા, અત્યાવીસ ત્રણે લાખ રૂપિયા કપાણા.
બરોબર બરોબર, એટલે રાખો. આ શેના કપાણા?
આ આ ઘટ પડી ને એના.
શેને ઘટ પડી?
એ પેલો કે છે
પબ્લિક માજી રહી છે.
ના ભરાવવું હોય ખાલી બગાડ કરવા હોય.
આ ધણી પૂછે વાળા વાળા બધું પૂછાય છે.
દૂધ આપણે આવ્યું હોય એમાં ઓછું થાય એટલે ઘટ આવે.
હા, દૂધ જોઈજો.
એ આ વાણ વેચ્યું.
તું જો જો કેટલું વેચ્યું?
હોભળો કે
ગોમવાળા આઠ લાખનું દૂધ થોડો લઈ દો. ગામમાં કેટલા લીટર બાબુડા વેચાય દાડાનું?
કોઈ બે કદાચ દસ લીટર વેચાતું હતું.
દસ.
તો એ તો મારે
એવું કોઈ અત્યાર પછી ત્રીસ લીટર વેચાતું.
પણ આજ વેચાઈ ગયું પચીસ લીટર. કે આગળ તો દસ લીટર વેચાતું લ્યો.
એવું ક્યારે કીધું?
એવું પ્રૂફ છે તમારી જોડે પચીસ લીટર વેચાતું? પચીસ લીટર વેચાતું એવું પ્રૂફ લાવો. પણ પચીસ લીટર વેચાતું એવું પ્રૂફ લાવો.
તમે તારીખ વેચ્યા પૈસા આલ્યા?
પૈસા સો બાર રૂપિયા આવતા. એ આગળ બાર મહિને પગાર નતા આવતા.
રોજ સી દૂધ વેચું ને, તે પૈસા જમા કરાય તાર પાસે છે કે
હા. પણ ઘરા ઘર ખાતા ઘરા ઘર ખાતા
ખબર પડે ને એમાં.
રોજે હજારથી પંદરસો રૂપિયામાં રોકડમાં દૂધ વેચાતું.
ગ્રાહક ઈ તો હવે ઈ તો હવે વેચાય છે.
આજે વેચાય છે, આજે વેચાય છે.
ના, પેલા નહીં હો, પેલા ખોટી વાત છે ભાઈ.
દસથી પંદર
સરપંચ કહી દઉં, પેલા વેચાય છે, હવે ગ્રાહક છે એટલે હવે લઈ જાય વાત
ભાઈ ભાઈ ચલો, બંધ કરેલું સાની વેચાણ બંધ કરેલું, તમે ક્યારે પૂછીને ચાલુ કર્યું?
હા ભાઈ, પેલા સાની પેટર્ન કેને પૂછી ચાલુ કરી હતી કો?
હે, બંધ કરેલું ચાલુ તમે તમે કરાવી છે, બંધ કરેલું છે.
સાની પેટર્ન કેના કેવા ચાલુ કરી?
તમારે હાજરી આલવી પડે ને.
ચલો, અમે આવતાના બંધ કરાવ્યું હતું કે
અમારે મંત્રી છે, હાજરી આલવી પડે.
જેની રહમ નજરથી વેચી મેં દૂધ.
દૂધ વેચતો તો તમારે હાજરી આલવી પડે.
આ દૂધ વેચાતું તો છે ને, હિસાબ તમે એના પાસે માગ્યો કેમ?
હા ભાઈ, ના, કોઈ દાડો માગ્યો નહીં.
ઘણી વખત માગ્યો મેં.
અને બાર મહિનાથી પગાર નથી આલ્યા.
ફરજમાં આવે છે.
દસ દસ વર્ષથી વેચાય છે, દસ વર્ષથી ચાલીસ થી પિસ્તાળીસ લાખ તો રોકડમાં દૂધ વેચાણું છે. બધા પૈસા એના પાસે આપણને કોઈ આલ્યું
ના, આપણા જોડે નહીં કોઈ. આપણા જોડે માલ બમણો થઈ ગયો. દસ વર્ષથી વેચાતું કેમ લીધો નહીં કોઈ દાડો? હા, એક જ મહિના કેમ ના કરી? એક જ મહિના. ચલો, મેં એક જ મહિનામાં લાખ રૂપિયા દૂધ ડેરી મારી, પણ કમિટી કેમ જોડ ના કરી? તો હેડો, વહીવટદાર ઈરા હતા કે?
હમ હા.
પાકા અવાજ નહીં ખાલી આપણો
લાઈવ નહીં.
બીજા નંબરમાં સફાઈ કર્મચારીનું કેટલું નુકસાન છે ભાઈ?
બોલો, એક એક નુકસાન કોઈ એટલે ખબર પડે. ભોગવવાનું આપે છે ને આટલું ભોગવશે.
આ ભોગવવાના છે.
આપણે નહીં ભોગવવા. કર્યું છે ભોગવશે. હા, ખેડૂત મજૂરી કર્યું છે તો કેસ થાય. આપણે છે ને આટલું.
લોકો
ફટાફટ કહેજો.
કહેજો ફટાફટ.
ચાર લાખ રૂપિયા આ મંડળીમાં અ, આ પાઇપોમાં કોઈ દહીં નીકળે, કોઈ બેક્ટેરિયા વધારે આવે, એનાથી ચાર લાખ રૂપિયા કપાણા છે.
સાચું કહેજો ને કે એના હિસાબ.
જે હોય એનો હિસાબ આલજો. એક એક હિસાબ હાચો આંકડો આલજો, બરાબર છે? જેનું નુકસાન જેટલું છે એટલું હાચો આંકડો આલજો.
ચાર લાખ તો પછી તો બીજા કેટલા?
બરાબર.
એને વારંવાર કહેતા, પણ ઈશ્વરલાલ એને છોકરા પીડી જતા એટલે કે હા.
પૈસા લઈ જતા. પૈસા લઈ જતા.
ભાઈ લઈ જાય ના લઈ જાય, ચોખવટ તો કરવા દે, ચોખવટ તો કરવા દે. ચોખવટ કરવા દે.
ભાઈ, બે લીટર દૂધ ઈ રહી રોકડા પૈસા લઈ જાઓ.
તો તારી વાત આવતી નથી. તો પછી યાર.
દૂધની વાત નથી હારી.
તો
બ્રશ ને પોતા ચાલ લઈ આલે તમે. અંદર તૂટેલા હોય છે, અમે તૂટેલા
પાવડર થી ટોકા ધોયેલા છે.
હા, કેમિકલ
ના, કોઈ લઈ આલેલું. મહિનો મહિનો.
અમે લઈ
જરૂર છે ભાઈ, તાર લેવાનું છે.
હા, બરોબર.
જરૂર છે.
પાછા ગ્રુપમાં બધે મેલો.
મારા પાસે યુટ્યુબમાં ચેનલ છે, એમાં મેલું છે.
હા, જસપુર.
આ તો આપણા આપણા બધા જોઈશે, જાણવા મળે કે વાહણા મંત્રી જેવા.
પેલા તો તમે સમજો, હું તમારે પહેલેથી જો માણસ હોય, હોશિયાર છોકરો હોય, આ બધા ભયંકર હોશિયાર છો ને, ગ્રાહકો પાસેથી દૂધ કેટલું ખરીદ્યું કે કેટલા લીટર ખરીદ્યું? સવારના ટાંકે કેટલા લીટર ખરીદાય? આડત્રીસો આજુબાજુ. કેટલું વધે દૂધ? વીસ લીટર. એ વધ કેટલી ઉતરે? સવારનું અને હોજનું ગ્રાહકો પાસેથી દૂધ ખરીદ્યું અને સંઘમાં મોકલ્યું, વધ કેટલી ઉતરવી જોઈએ બાબુ? દસ પંદર લીટર. ગેજના માપથી કે આપણા કોમ્પ્યુટરના માપથી? ગેજના માપથી પંદર લીટરની દૂધ વધે. એક મહિનાનું કેટલું વધે? ચલો ગણો.
ચારસો પચાસ.
પછી રીમાપ આવતા દૂધ ઘટ્યું, કયા બેઝ ઉપર ઘટ્યું?
પંદર લીટર વધતું તો રોજનું તો કઈ રીતે ઘટ્યું? દૂધ કયો ગયું? એ એક વાત. ચલો બીજો મુદ્દો, પછી હવારે ભર્યું અને હોજે ભર્યું અને સંઘમાં મોકલ્યું. ગ્રાહકને દોઢ લાખ રૂપિયા ચૂકવવાના થયા છે. સંઘે આપણે પૂરા બે લાખ રૂપિયા આપ્યા છે. પચીસ હજાર રૂપિયા નફો થયો કે ના થયો? એમાંથી સ્ટેશનરી ખર્ચો, કર્મચારીનો પગાર, બીજું ત્રીજું ઘાટતા વીસ હજાર રૂપિયા વધે કે ના વધે?
વધે.
આ મારી મૂછ મળી લોકો તો ગોમની વીસ હજાર રૂપિયા ઘરના ના આપું તો
રાઈટ વાત છે, સાચી વાત છે.
આવી જાઓ બે મિનિટ. વીસ હજાર રૂપિયા ઘરના ચૂકવી દઉં દાડાના, અને ના આલું તો મારો બાપ બીજો. સમજ્યા ને? તમે સાચી વાત ઉપર આવો. સમજ્યા વગરના લોસા મારવાની કોઈ દાડો. પેલું જાણવું, પછી ઓભળી લ્યો. દોણનો સ્ટોક કેટલો? ત્રણસો ચાલીસ બોરીની ગાડી આવી. ઉપરના પેલા પત્તામાં ત્રણસો ચાલીસ બોરીની ગાડી આવી. વેચાણ કર્યું, પબ્લિક એ બે એમ લઈ જઈ. છેલ્લે ત્રણસો ચાલીસ બોરી મળી રહી કે નહીં મળી રહી? મળી રહી બોરીઓ. આજ દાડા સુધીની મળી નથી મળી. ચા કેટલો આવ્યો ત્યાંથી? અભળો અભળો મારી વાત. ડેરીમાંથી ચા કેટલો આવ્યો? તારી જોડે સ્ટોક ખરો? ચા છેલ્લે વેચાણ થતા મળી રહેશે? નથી મળતો. દોણ નથી મળતું, ઘીનું પાઉચ નથી મળતું, કોઈ વસ્તુ મળતી નથી. આપણી ડેરી રૂપિયા પંચાણું લાખના માઇનસમાં બનાસ ડેરીમાં પટ્ટી ચાલે. હેડો મારા ખર્ચે બધા બનાસ ડેરીમાં પંચાણું લાખ રૂપિયાની વહાણાની ડેરી માઇનસ ચાલી ગઈ. ગ્રાહક જાગૃત નહીં થો, કમિટીનું વાપનું કોઈ દાવા નથી, તમારા જ ભૂક્કા નીકળવાના છે. સ્પષ્ટ વાપરી લીધું, કોણ ખોલી બધા. દૂધ ભરાવા આવો છો, દૂધ ભરાવો હેન ફેટ ના આવ્યું, બીજી વખત ટેસ્ટ કરાવો, ફેટ ના આવ્યું. કોઈ માથાકૂટ કર્મચારી જોડે કર્યા વગર તમે ત્રણ ડેરી ફરો, તમારો ફેટ જો મશીન આપણું નેચું હોય, તમારો બીજી ડેરી પર ફેટ ઊંચો આવતો હોય, તમે સાબિત લાવીને બતાડો તો તમારો સુધારો થાય. બાકી સીધે સીધા આ વાહના ગામમાં રાઈટ ગ્રાહક નથી એવી ખાતરી હું આપું છું. ઘરે દૂધ બનાવી લઈને આવે છે, બનાવટી દૂધ લઈને આવે છે. બીજી વાત એક, કર્મચારીઓ દૂધની બહેણી લઈને આવે છે, ત્રણ બહેણી લઈને આવ્યા, એક બહેણીમાં ભેંસનું છે, ત્રણ બહેણીમાં ગાયનું છે. ભેંસના દૂધના ફેટ પડાવે છે અને દૂધ બધું ભેંસમાં જાય છે. નુકસાન કોને? ડેરીને, મંડળીને અને ગોમને. આ ખરું ખોટું? જો દૂધ ભરાવા ગ્રાહક આવતું હોય, તમે રેડવા આવશો તો ન્યાય નહીં મળે કદી. ભરાવા આવશો, લાઈનમાં ઊભા રહેશો, વ્યવસ્થિત દૂધ ભરી તમને અસંતોષ થાય, બે વખત ફેટ પડાવો, ત્રણ વખત પડાવો, તમારું એવરેજ ફેટ ઘટવરાવો, તમારું દૂધ હલકું છે એ સાબિત થાય. પારો નાખવામાં આવશે, એસએનએફ ઝાડવામાં આવશે તો તમારું સાબિત થાય, તમારે પાછું લઈ સ્વેચ્છિત જવું પડશે. જો બીજા ગ્રાહકને નુકસાન ના પહોંચાડવું હોય, દૂધ મારું ખરાબ છે તો મારે મંત્રી લાખ ગોળ કરીને દૂધ ભરાવરાય નહીં. જો મારું દૂધ લાખ ગોળ કરીને ડેરીમાં જાય તો આખા ગામને નુકસાન બને. આપણા ગામમાં એવા પણ ગ્રાહક છે બનાવટી દૂધ લઈને આવે છે, એ વાત મારે દસ લાખ રૂપિયા ધર્માદુ વાહણા ગામમાં નોખી ગયું કે જો વાહણાની ડેરી બનાવટી દૂધ નહીં આવતું.
તો તમે કમિટી સભ્ય છો, તમારે ફરજ કેવું જોઈએ ને.
આપણે મારી વાત કમિટીમાં હવે આ મેં કીધું ને એટલું તમે શોભાના ગોઠિયા તરીકે કમિટી રહ્યા છો.
તમે કમિટી તમે તમે કમિટી, હા, પણ
બોલો, જવાબ આલો.
હા,
હું બધાને ફોન કરું, હું ડાવળ છું, હું ડાવળ છું.
ડોહો તાળીઓ સારી પાડે.
અરે ભાઈ, વાપરજો વાપરજો, બધા ખરાબ વાપરો. અરે વાપર તું, તું વાપર બંધ થા. આખા ગામના ગ્રાહકને હું કોઈ ડાવળ રાખેલો ખરો?
ના.
તમે મને જવાબ આપો, હું ડાવળ છું?
ના.
શોભાનો ગોઠિયો થવા શા માટે આવે છે? વાપરો મારી વાત. ખબર ના હોય તો ડેરીના પગથિયા કેમ આવે છે? ડેરીને આ પાયો રચણો, આ પગથી મોડી માથાની સોટી સુધીનો હિસાબ ના આલું તો બોભણ ટળી દઉં ગોમ વચ્ચે, અને ના આલું ને તો અગિયાર લાખ રૂપિયા સમસાનમાં આપી ગયું. ચાલો કબૂલ તો તારે અગિયાર લાખ રૂપિયા આપી ગયું. આ ડેરીનું પગની પોણીથી સોટી સુધી હિસાબ મારી પાસે છે, અને ચોપડે નહીં મૌખિક. પણ હું કોઈ ડાવળ નથી. બધી જ કોમના સભ્ય રાખેલા છે, બધી જ કોમના સભ્યને ખબર હોવી જોઈએ. ખબર ના પડતી હોય ને તો ડેરીમાં રહેવરાય નહીં. કેટલી વખત એવું બનેલું, આ ડેરીની મળતી મીટિંગ હોય, મંત્રી બેઠો હોય બે કલાક, હું આવું હોભળો, હું આવું, કમિટી સભ્યનો અગિયાર વાગ્યાનો ટાઈમ હોય, સહી કરેલી હોય, અગિયાર વાગે મીટિંગ બોલાવી હોય, ચાર કમિટી સભ્યને ફોન કરા, અમે તો હાજર નહીં ડેરીજી ભોડામ. શા માટે રહો છો ડેરીજી ભોડામ? અમે હાજર નથી તો તમે શા માટે રહો છો? તમને ડેરીનો ટાઈમ ના હોય, તમને મીટિંગ ભરવાનો ટાઈમ ના હોય, વહીવટ લેવાનો ટાઈમ ના હોય, સમજવાનો ટાઈમ ના હોય, તમે ડેરીમાં શા માટે રહેશો? પચાસ વાર એવું બનેલું કે અગિયાર કમિટીમાંથી ચાર જણી મીટિંગ ભરેલી, એક વખત આ એક બે ના ત્રણ જણી મીટિંગ ભરેલી. બોલો, તોય ભરી ભરી શું કરો?
આ રીતે કે આ રીતે બોલાય ના ભરી ભરી કઈ નતા બોલાય એમ કહો તમે.
લોકોને ફોન કરા અને કહે નથી હાજર. અરે સવાલે પેદા થતો નથી હિસાબ કરતા.
પણ કીધું હોય તો અમે છે કે માને કીધું નથી
અરે કીધું નહીં, વાત છોડો. તમે ડેરી વિશે શું જાણો છો? ચલો રિપોર્ટ આલો ઉપર.
બરોબર છે. હા, કોમેડીમાં ખબર તો હોવી જોઈએ ને.
રિપોર્ટ આલો.
રાખો હવે.
હા.
અરે રિપોર્ટ તો કે આપણા ખેતરમાં ફોડ થયું કે નથી થયું? હવે તમારા ઘેર થોડી રહેવાનું. તમને તમારો ભાગીદાર એમ કે, તમને તમારો ભાગીદાર એમ કે કે આપણા ખેતરમાં મગફળી ફોડ નથી, શું શેઠની જવાબદારી નહીં આપણી ઓટો મારવાની? મારા ખેતરમાં ફોડ છે કે નથી જોવાની ફરજ નહીં આવતી સાહેબ? હે, ખાલી શોભાના ગોઠિયા તરીકે રહેવું છે, નામ લખાવે છે, કોટરી ક્વોલિટી, ફલાણી ક્વોલિટી, ઢેકણી ક્વોલિટી, ખાલી પેપરમાં આપવું છે. આ ધંધા કર્યા છે. તમે મારા જેટલું જ્ઞાન આ આખી કમિટી પૂછી લો, આખી કમિટી પૂછી લો, જો કોઈ ખબર પડતી હોય ને તો બે એક લાખ રૂપિયા ધર્માદો આપો. હા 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 હા
બધું રેકોર્ડિંગ કરજો. પણ આ થાય રહ્યું કે
કેની જવાબદારી આવે? બધાએ કમિટી સભ્ય શોભાના ગોઠિયા મેલા છે ઈ નહીં.
કીધા વગર
કોણ? ભાઈ વાપરો, અમારે એક વસ્તુ, મીટિંગ વ્યવસ્થિત ભરાય, આઈ બેહે, બે કલાકનો ટાઈમ કાઢે, એક એક કર્મચારી બોલાવે, પૂછે, ભાઈ તારા હિસાબમાં ચમચમ છે, તારા હિસાબમાં ચમચમ છે, આ બધું થાય.
મારી વાત સાંભળ તું હવે. આપણે ઉપર વાત મીટિંગ ભરે કેટલા ભરાય છે?
હા, શેના પૂછો, મંત્રી મંત્રી પૂછો.
હા, કમિટીની મીટિંગ ભરે કેટલા ભરાય છે? કેટલા ભરાય છે આ મીટિંગ?
હા, પણ મંત્રી પૂછો,
ચાર વર્ષ છે મીટિંગ ભરી છે, કેટલા જણા બોલાયા અને કેટલા જણા ના આયા?
પણ તઈ પૂછો ને એને એને પૂછો.
કેટલા જણા બોલાયા, કેટલા જણા ના આયા?
અરે સાબિતી છે તમને જ્યાં મીટિંગે ફોન કર્યો કે ન કર્યો?
કેટલા જણા બોલાયા, કેટલા જણા ના આયા?
કઈ ઓભળો ઓભળો ઓભળો, કઈ મીટિંગે ફોન કર્યો કે ના કર્યો?
કહું છું તમે આ બધા બેઠા, બોલાવો.
આ પણ ઉભો, કઈ મીટિંગે ફોન કર્યો તો?
આયો ના આયો?
કઈ મીટિંગ નહીં, આગલા ફેરી
હા,
આગલા ફેર તમે નહીં આયા. હા, નતા આયા.
ના મારે પડે, ના મારે મારે મારો વાત છે ભાઈ. મીટિંગો બોલાવી નથી ચાર ચાર વર્ષ. ભાઈ, કમિટી કમિટી જો બધું કમિટી કરે. હાજર બોલાવો કમિટી, કેમ નથી બોલાવી? ભૂલ ક્યાંની છે? કદી કોઈ પૂછ્યું કમિટી કે આનું કામ કરવું છે, કામ આમ કરવું છે? કમિટી પૂછ્યું? વીસ લાખની માસ યોજના છે, કમિટી પૂછીને તમે ઉપાડ્યા છે. દેશ બેઠો કમિટી વાળા કરશે. તમે કેમ ઉપાડ્યા? કમિટી વિશ્વાસમાં લીધા વગર કેમ ઉપાડ્યા? વીસ લાખ રૂપિયા લોકોના ઉપાડ્યા છે અને ખાઈ જવું છે, થોડું ચાલવાનું છે. એક પણ કીધું હોય, એક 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 પણ કર્મચારીને કોઈને પણ જોણ હોય કે વીસ લાખ ઉપાડો, તમે બતાવો કે લેવાનું કીધું લાખ ભરવું પડે. અરે લોકોના પૈસા છે, લોકો તમે ઉપાડી કેમ વાપર્યા? લોકો વીસ લાખ રૂપિયા તમે કેમ વાપર્યા? મારી વાત. ભાઈ.
પેલા વાહમાં શું છે ભૂલ?